આજે 1 ઓગસ્ટ 2025 શુક્રવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો, મર્મ અને રહસ્ય. ધર્મ કુંવરની રીત સુણી મનમાં ધરો, તો તમે રહેશો મગન સદા હરિસંગ જો. પુરુષો તમને નથી કોઈ પરપોતા તણું, પૂરણ કામન રાચે કેને રંગ જો. ધર્મ કુંવરની રીત સુણી મનમાં ધરો. ભગવાન સ્વામિનારાયણના આદેશ પ્રમાણે મુક્તાનંદ સ્વામીને મળવા માટે આવેલી બહેનને મુક્તાનંદ સ્વામી મહારાજના દર્શન કરતા કરતા આ પદ દ્વારા ઉપદેશના વચનો કહી રહ્યા છે. જો તમારે તમારા પારિવારિક જીવનમાં, વ્યક્તિગત જીવનમાં, આધ્યાત્મિક જીવનમાં, સાંસારિક જીવનમાં સુખ, શાંતિ અને આનંદનો અનુભવ કરવો હોય તો એના માટે ભગવાન સહજાનંદ સ્વામી મહારાજની રીતિ, નીતિ, પ્રણાલિકા, સિદ્ધાંત, ઉપાસના, ભગવાન સ્વામિનારાયણનો ગમો અણગમો, આ બધાને જાણીને મનમાં ધારવાની જરૂર છે. ભગવાન ભેળા રહેવું એ પણ ભાગ્યની વાત છે અને ભગવાનની કૃપાની વાત છે. પરંતુ ભેગા રહેવા છતાં પણ આપણને સુખ, શાંતિ અને આનંદનો અનુભવ ન થાય એની પાછળનું કારણ આપણે ભગવાન અને સંતના રસરુચિ અભિપ્રાયને 100% સમજી શક્યા નથી, જીવનમાં ઉતારી શક્યા નથી. ધર્મ કુંવરની રીત સુણી મનમાં ધરો. ભગવાનની કઈ રીત છે? ભગવાનનો શું સિદ્ધાંત છે? ભગવાનને શું ગમે છે? ભગવાનને શું નથી ગમતું?
આના અનુસંધાનમાં શ્રીજી મહારાજે શિક્ષાપત્રીમાં, વચનામૃતમાં અને પ્રસંગે પ્રસંગે પોતાના યોગમાં આવેલા સંતો, હરિભક્તો અને મુમુક્ષુઓને ઉપદેશના વચનો કહ્યા છે. પહેલાં પહેલું, તમારે જો સુખી થવું હોય તો ભગવાનમાં શ્રદ્ધા રાખો. ભગવાનના કોઈ પણ નાના મોટા કાર્યમાં, ઉપદેશમાં, જાગ્રત સ્વપ્ન કે સુષુપ્તિ અવસ્થામાં એક ક્ષણના માટે પણ શંકા કુશંકા થવા ન દો અને એમને નિર્દોષ માનો, દિવ્ય માનો, નિર્ગુણ માનો, માયા મુક્ત માનો, માયા મુક્ત કરાવનાર માનો, કરતા હરતા માનો, સદા સાકાર માનો, સર્વોપરી માનો, પરબ્રહ્મ માનો, પુરુષોત્તમ માનો, સર્વથી પરતત્વ માનો. અને ગુણાતીત સંત દ્વારા આજના સમયમાં એમનું જીવોના કલ્યાણ માટેનું પ્રગટપણું છે એવી રીતે સમજો. આ મુદ્દો અતિ અગત્યનો છે. ભગવાન સ્વામિનારાયણની કે ભગવાન સ્વામિનારાયણના ધારક એવા ગુણાતીત સંતની ભેળા રહેતા હોઈએ, પગચંપી કરતા હોઈએ, સ્નાન કરાવતા હોઈએ, અંગત સેવામાં હોઈએ, હાથ પકડીને ચાલતા હોઈએ, અરે ભગવા કપડાં પહેર્યા હોય તો પણ આપણને એમનું સાનિધ્યનું સુખ, શાંતિને આનંદ ન મળે. એના માટે ભગવાનને તત્વે કરીને સમજવાની જરૂર છે. જ્ઞાન ન થાય ત્યાં સુધી, અજ્ઞાન દૂર ન થાય, અણસમજણ દૂર ન થાય, દેહભાવ દૂર ન થાય. ભગવાનનું સ્વરૂપ સમજવું, ભગવાનના અખંડ ધારક સંતનું સ્વરૂપ સમજવું. ભગવાને આપેલા ઉપાસનાના ચાર પાયા છે. ભગવાન સદા સર્વોપરી છે, કરતા હરતા છે, સદા સાકાર છે અને પ્રગટ છે. એને જ્યાં સુધી યથાર્થ રૂપમાં ન સમજીએ ત્યાં સુધી આપણને ભગવાન ભેળા રહીએ તો પણ સુખ ના આવે. ધર્મકુંવરની રીત સુણી મનમાં ધરો, તો તમે રહેશો મગન સદા હરિ સંગ જો. પુરુષોત્તમને નથી કોઈ પર પોતા તણું, પૂરણ કામન રાચે કેને રંગ જો.
ધર્મકુંવરની રીત સુણી મનમાં ધરો. એમની રીતિ એ છે, એમને એ ગમે છે, એમની ઈચ્છાને મરજી એ છે કે આપણે દેહભાવનો ત્યાગ કરો, સ્વભાવનો ત્યાગ કરો, મનગમતું મૂકી દો. એમના કહેવા પ્રમાણે જ, એમને રાજી કરવા માટે જ આજ્ઞાનું પાલન કરો અને એમનું ભજન કરતા તમામ સંતો હરિભક્તોને નિર્દોષ માનો, દિવ્ય માનો, અલૌકિક માનો, અક્ષરધામના મુક્ત માનો અને માથાના મુગટ માનો. તો પછી ભગવાનની ભેળા હો કે ભગવાનથી લાખો કરોડો માઇલ દૂર હો તો પણ તમને 24 કલાક ભગવાનની ભેળા ને ભેળા હોય એવી પ્રકારના આનંદનો અનુભવ થાય. સાથે સાથે મહારાજનો રસ રુચિ અભિપ્રાય શું છે કે આ જગતને નાશવંત દેખો. તમે દેહ નથી, તમે આત્મા છો. જન્મ્યા ત્યારથી કંઈ લઈને આવ્યા નથી અને કંઈ લઈને જવાના પણ નથી. એટલા માટે ક્યાંય આસક્ત ન થાઓ, પદાર્થમાં ન બંધાઓ, વ્યક્તિનામાં ન બંધાઓ, પરિવારમાં ન બંધાઓ, સ્થાનમાં ન બંધાઓ. માત્ર ને માત્ર ભગવાનમાં બંધન થાય, ભગવાનમાં હેત થાય, ભગવાનના ધારક સંતમાં પ્રીતિ અને આત્મબુદ્ધિ થાય તો પછી આપણને ભગવાનનો આનંદ આવે. ભગવાનને શું ગમે છે? કે વિવેકી વ્યક્તિ ગમે છે. સત્ય અને અસત્યનો વિવેક જાણી રાખવો. દેહ અસત્ય છે, સંસાર અસત્ય છે. દેહના સગા સંબંધી પણ વ્યવહારિક રીતે સત્ય છે, બાકી પારમાર્થિક રીતે સનાતન રીતે જોવા જઈએ તો કોઈ કોઈનું નથી. શ્રીજી મહારાજે કહ્યું કે આ જીવાત્માએ આ સમુદ્રમાં જેટલું પાણી છે એટલું પોતાની માતાનું ધાવણ ધાવ્યો છે અને દુનિયામાં કોઈ એવો પુરુષ નથી કે પોતાનો ધણી ન કર્યો હોય અને કોઈ એવી સ્ત્રી નથી કે પોતાની પત્ની ન બનાવી હોય. અનંત અનંત જન્મ લીધા છે. અજ્ઞાનતાના કારણે પૂર્વજન્મના તમામ સગા સંબંધીને આપણે ભૂલી ગયા છીએ. એવી રીતે જ્ઞાને કરીને આ સમયના આ દેહના સગા સંબંધીને પદાર્થને ભૂલવાનો પ્રયત્ન કરો.
સાચા સગા સંત અને ભગવંત છે. એ આપણા મોક્ષદાતા છે, એ આપણું કલ્યાણ કરવાવાળા છે, એ આપણને નિર્વાસની કરવાવાળા છે, એ આપણને સંસારમાંથી તોડીને ભગવાનમાં જોડીને ભગવાનના સુખે સુખિયા કરવાવાળા છે. આવી પ્રકારની ભગવાન સહજાનંદ સ્વામી મહારાજની જે રીતિ છે એને મનમાં ધારો, દ્રઢ કરો. આપણે આપણા નામને મનમાં ધાર્યું. રાતના 2 વાગે નસકોરા બોલાવતા ઘસઘસાટ સૂતા હોઈએ ને આપણને ઉઠાડીને પૂછે તારું નામ શું, તો એના માટે કલાક વિચાર કરવાની જરૂર નથી પડતી. આંખો ચોળતા ચોળતા પણ આપણે કહીએ કે હું મગનલા ને પેથાભાઈ ને છગનભાઈને, કારણ કે નામ આપણે મનમાં ધાર્યું છે. સાથે સાથે આપણે એ પણ ધાર્યું છે કે મારું આ ગામ છે, મારી આ જાતિ છે, મારી આ નાતી છે, મારા સગા સંબંધી છે. એવી રીતે ભગવાન સહજાનંદ સ્વામી મહારાજના સિદ્ધાંત અને રસરુચિ અભિપ્રાયને મનમાં ધાર્યા હોય, દ્રઢ કર્યું હોય, એની નિષ્ઠા કરી હોય તો ભગવાનના સુખે આપણને સુખિયા થઈ શકાય. આના અનુસંધાનમાં વિશેષ ચિંતન આપણે આવતીકાલના ચિંતનમાં સાંભળીશું. બેંગ્લોરથી પ્રેમ શાસ્ત્રીના સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.